અમદાવાદથી રિઝર્વેશન કોચમાં બેઠેલા વૃદ્ધ દંપતી પૈકી વૃદ્ધ મહિલાના માથા નીચે મૂકેલા પર્સની ચોરી કરવામાં આવી હતી. પર્સમાં નવ લાખથી વધુનો મુદ્દા માલ હતો, જે જેમાં રેલવે પોલીસે એક મહિલા સહિત બે અન્ય ઈસમોની ધરપકડ કરી લીધી છે.
મહારાષ્ટ્ર થાણે જિલ્લામાં નાલાસોપારા ખાતે તાનિયા ક્લાસીસ કોમ્પ્લેક્સમાં રહેતા નિવૃત્ત જીવન જીવતા લાડુભાઈ રઘુનાથ ચૌહાણના ભત્રીજાના લગ્ન હોવાથી તેઓ પત્ની લલિતાબેન સાથે વસઈ રોડ રેલવે સ્ટેશન પાસેથી અમદાવાદ ગયા હતા. લગ્ન પ્રસંગ પૂર્ણ થયા બાદ પોતાના ઘરે જવા માટે તેઓ તિરુચિરાપલ્લી સ્પેશિયલ ટ્રેનના રિઝર્વેશન કોચમાં બેસી પ્રવાસ કરતા હતા. આણંદ રેલવે સ્ટેશન બાદ લલિતાબેન ઊંઘી ગયા હતા અને ટ્રેન VADODARA રેલવે સ્ટેશન નજીક યાર્ડમાં આવીને ઊભી રહી હતી. તે વખતે તેઓ ઊંઘમાંથી જાગ્યા ત્યારે તેમના માથા નીચે મૂકેલું બ્રાઉન કલરનું પર્સ ગાયબ હતું. આ પર્સમાં બે મંગળસૂત્ર, બંગડી, બ્રેસલેટ, વીંટી, લક્ષ્મીહાર, બે ચેન, નથણી, ચમચી મળી કુલ ત્રેવીસ તોલા સોનું તેમજ મોબાઈલ ફોન રૂપિયા નવ પોઈન્ટ બાર લાખની કિંમતના મત્તા હતા. રેલવે પોલીસે તપાસ હાથ ધરી એક મહિલા સહિત બે શખ્સોની અટકાયત કરી બંનેની અંગઝડતી કરતા સોના ચાંદીના દાગીનાઓ, મંગળસૂત્ર, ચેન, બ્રેસલેટ, બંગડી, અંગૂઠીઓ તથા એક મોબાઈલ ફોન મળી કિંમત રૂપિયા અઢાર લાખ પિસ્તાળીસ હજાર પાંચસો પંચાણુંની મત્તાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ઝડપાયેલા વિષ્ણુભાઈ રામાભાઈ કાંકરોડિયા હાલ રહે તાપી નદીના ઉત્તર તરફ આવેલા માનસરોવર બિલ્ડિંગ સામે આવેલા ઓવરબ્રિજ નીચે ફૂટપાથ ઉપર આમરોલી, સુરત, મૂળ ગામ છાપી વડગામ, જિલ્લો બનાસકાંઠા અને બરખાબેન ઉર્ફે વર્ષા રણજીતભાઈ દત્તાણી રહે હાલ નારાયણવાસ, વસાણા રોડ, અમદાવાદ, મૂળ રહે ગોધાઈ ગામ, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદની વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી.